નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી દ્વારા ગુજરાત ગ્લોબલ સમિટની સમીક્ષા કરવામાં આવી છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓની સમીક્ષા કરતી સમયે સીએમ પટેલ સહિત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, બલવંતસિંહ રાજપૂત હાજર રહ્યા હતા. સમિટના આયોજનમાં ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે નિવેદન આપતા કહ્યું હતું કે વાયબ્રન્ટ ગુજરાત 2024 માટે ગુજરાત સજ્જ છે. આ સાથે જ વાયબ્રન્ટ સમિટ એ 2047નો ભારતનો પથ દર્શાવતી સમિટ છે. સૌથી વધુ દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા છે. અનેક દેશો અને કંપનીઓ ભારતમાં આવવા આતુર છે. માનવામાં આવી રહ્યું છે કે અહીં સુવિધાઓ મળતી હોવાના કારણે લોકો અહીં આવે છે. હાલમાં ટેસ્લા ઉપર ચર્ચા ચાલુ છે. આ કામગીરી પાઇપલાઇનમાં છે. 2 લાખ ચોરસ મીટરમાં સૌથી મોટો ગ્લોબલ ટ્રેડ શો યોજાવા જઈ રહ્યો છે. ટ્રેડ શોમાં વિઝિટિંગ તરીકે 100 દેશ અને 33 પાર્ટનર દેશો ભાગ લેશે. ટ્રેડ શોમાં મેક ઇન ગુજરાત, આત્મનિર્ભર ભારતના સ્ટોલ હશે. 10થી 11મી જાન્યુઆરી બિઝનેસ અને 12ને 13મી એ જનતા માટે ખુલ્લું રહેશે. ટ્રેડ શોમાં એગ્રો એન્ડ ફૂડ, ઓટોમોબાઈલ, સિરામિક્સનું પ્રદર્શન પણ યોજાશે. આ સિવાય chemical, petrochemicals, gems and jewellery, ફાર્માનું પણ પ્રદર્શન હશે. વાયબ્રન્ટ સમિટના ત્રિદિવસીય આયોજનમાં જે કોન્ફરન્સિંગ, સેમિનાર અને વન ટુ વન બેઠકો તથા કન્ટ્રી અને સ્ટેટ સેમિનાર્સ યોજાવાના છે, તે અંગે પણ ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવશ્રીએ વિગતવાર પ્રેઝન્ટેશન કોર કમિટી સમક્ષ કર્યું હતું. પ્રથમ દિવસે ઉદ્ઘાટન સત્ર પછીના સમયમાં Industry 4.0 spearheading the industrial revolution અન્વયે એરક્રાફ્ટ, આનુષંગિક ઉત્પાદન, એમઆરઓની તકો, ધોલેરા સ્માર્ટ બિઝનેસ માટે ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી, વિકસિત ભારત એટ 2047 માટે ગુજરાતનો રોડમેપ, સર્વગ્રાહી વિકાસ માટે ગતિશક્તિ અન્વયે યોગ્ય નિર્ણયોની વિષય વસ્તુ સાથે સેમિનાર, કોન્ફરન્સ અને પેનલ ડિસ્કશન્સ થશે. આ ઉપરાંત કન્ટ્રી અને સ્ટેટ સેમિનાર તથા સાંજે ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમ યોજાશે. 11મી જાન્યુઆરીએ Technology and Innovation Drivers of Inclusive ગ્રોથની વિષય વસ્તુને આવરી લેતા સેમિનાર્સ, કોન્ફરન્સીસમાં સેમિકન્ડક્ટર અને electronics, port based city development, building workforce for future industries 4.0 માટે કૌશલ્ય વિકાસ અન્વયે youth focused events, EV startup, આધુનિક ભારતની આકાંક્ષા, GIFT City, International Space Conference, renewable energy, skill development માટે ગ્લોબલ નેટવર્ક ડેવલપમેન્ટ વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
12મી જાન્યુઆરી 2024ના દિવસે, એટલે કે સમિટના અંતિમ દિવસે, MSME conclave, Decarbonisation of the economy અને કાર્બન ટ્રેડિંગ દ્વારા નેટ ઝીરો તરફ પ્રયાણ, waste water and waste to energy recycling, circular ઇકોનોમીમાં રહેલી તકો, ભારતના ગ્રીન હાઇડ્રોજન ડેસ્ટિનેશન તરીકે ગુજરાત, રાઉન્ડ the clock energy માટે વોટ્સથી ગીગાવોટ વગેરે વિષયક સેમિનાર્સ અને કોન્ફરન્સ યોજાશે.